પણ જો મારા સાનિધ્યમાં આવી અને તમે બેહી અને રોજ પ્રાર્થના કરો છો અને રોજ અરજી કરો છો ને તો સમજી લેજો તમારા કુર ભેટો ના કરી આલુ ને તો આલગી મને મેલ લઈને જપણઈ કે દીકરાઓને એવો एहसास કરી આલીસ કે માનવ પ્રેમ જગતમાં શું છે દેવી શક્તિના વાલ જગતમાં ચેવા હોય છે એ તો હજુ અનુભૂતિ નહીં તમને એક ટકાનો અનુભવ નહીં ખાલી મારા પરચા જોયાસ મારી વાતો સાંભરીસ પણ મારી વાતો જીવનમાં અમલ કરી કરીજોજો જીવન જેવું આનંદમય થઈ જાય છે અંદર તમારી આત્મામાં ગમે તેલા કરોડો રૂપિયા આવે ને જે આનંદ મળે ને એના કરતાં તે મારી ભક્તિમાં પરમાનંદ મળે આવું મેરેલી માતા બોલું છું દરેક આનંદ ના ભૂખ્યા છે તમારી આત્માને શું જોઈએ છે આનંદ તમે ત્યાં પૈસા પાછળ ભાગો છો મિલકત પાછળ ભાગો છો કોઈ વસ્તુ પાછળ ભાગો છો તો કેમ ભાગો છો આનંદ પ્રાપ્ત કરવા માટે સુખની અનુભૂતિ કરવા માટે પણ એ સુખ કાયમ રહેતું પૈસા આઈ જાય છે તો પૈસા આવી જાય કરોડો તો રાજી થઈ જાય હા એક કરોડ રૂપિયા આઈ જાય એક કરોડ ધીરે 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 ખાલી થાય ને એટલે એને ચિંતા થાય ટેન્શન આવે અને કરોડ પતી જાય ને એટલે પાછો દુખી ને એ આનંદ ક્ષણભર નો થોડા ટાઈમ નો પણ તમારી આત્મા તો ચોવીસ કલાક એ આનંદ ની ભૂખી હોય છે કે બસ આવો ચોવીસ કલાક આનંદ રહેવો જોઈએ તો ચોવીસ કલાક આનંદ મગ્ન થઈ જાવ તો પછી કોઈ સુખ દુઃખ અડે મારા તમને એ હાલવું છે હજુ તે મારી વાતો કદાચ કોપના ઉપર થી જતી હશે પણ જે હાચા ભક્તો હોય ને મારા પ્રતિ પ્રેમ જાગ્યો હોય ને એ મગજમાં વાત ભીડ કરી લેજો એવી અનુભૂતિ કરાવીશ ને કે દુનિયા ભૂલી જશો ખાલી મને મેરળી નથી યાદ રાખશો અને જ્યારે દુનિયા ભૂલી અને એક જ બસ દેખાય એક જ લક્ષ્ય તમારું દેખાય કે મારી માતા મારી ચામુંડા મારી મહાકાળી મારી હરસિદ્ધિ મારી શક્તિ મારી બુટ ભવાની મારી ઉમિયા મારી ખોડિયાર મારી હિંગડા એક જ લક્ષ્ય દેખાશે કોઈને કે મારી મેરડી કોઈને મારી સધી મારી મહણી જે દાડો આ લક્ષ્ય રહ્યું ને તમારું શું ખાયું કે દુઃખ આવ્યું ખાલી દેખાય છે તમારી માં દુનિયા શું કરે છે શું નહીં કરતી આનાથી કોઈ મતલબ નહીં બસ તમારી હંમેશા તમારું મન 24 કલાક માતાના ભગવાનના નામમાં જો સ્મરણ એક વખત પકડાઈ જ્યું ને તો સમજી લો તમારો ભવ ભવનો ભવ સાગર આ પાર થઈ જશે હું મેરેડે આવું બોલું છું વડા મનુષ્ય જીવનનો ઓરખો તમારા મનુષ્ય જીવનનો ઓરખો

ક્યારેય નહીં આવે ક્યારેય નહીં આવે આજે સુખી કરી દઈશ ને આ તમે જે માગો છો એ બધું આપી દઈશ ને આજે ને બે વર્ષે તમે પાછા એવા ને એવા ભિખારી માગવા વાળા જ રહેશો રહેશો કે નહીં મારી આટલી તકલીફ છે દૂર કર્યા ઘર લિયાલ પૈસા લિયાલ ગાડી લિયાલ બંગલો લિયાલ હોનું લિયાલ બધું આપી દઈશ પણ પાંચ વર્ષ પછી એ ખાલી થશે ને એટલે ભિખારી બની પાછા આવશો કે માં તે આલી તું જતું રહ્યું

માતાના અનુભૂતિ કરાવી છે દરેક ભાવિક ભક્તોને તમારી આત્મા છે ને બહુ પવિત્ર છે છે ને તારે તમે કોઈ દેવી શક્તિના આસ્થામાં બંધાવશો આસ્તિક બન્યા છો તમારી અંદર ક્યાંક ને ક્યાંક વાતે દેવત્વ છે તમે ક્યાંક ને ક્યાંક વાતે તમારી અંદર સદગુણો છે છુપાયેલા છે એ છુપાયેલા સદ્ગુણોના બહાર મારે પ્રકાશિત કરવાના છે અને અંદર બેઠેલા દુર્ગુણોના બહાર કાઢી નાખી દેવાના છે અને આ કદાચ ચારે થશે જ્યારે મારો છેડો એક ધારી ઓખો બંધ કરી અને ટાઈમ ગણ્યા વગર રવિવાર ગણ્યા વગર પકડી રાખ્યો ને ત્યારે તમારું મન એવું ચોખ્ખું ચોખ્ખું નિર્મલ કરી દઈશ ને તમને ઠેર ઠેર તમારી માતાઓનો ફોટા ન દેખાય ગોડાઉ સોલંકી પેઢીની મેલડી લે મોણસો માતા દેખાશે જનવરમાં દેખાશે ચંદ્રમાં દેખાશે તારામાં દેખાશે કણ કણમાં તમારી માં દેખાશે એહસાસ થશે કે માં જગતમાં તું તો બધી જગ્યાએ વ્યાપ્ત છું તું તો સર્વવ્યાપી છું આવી દ્રષ્ટિ જોઈએ આવી દ્રષ્ટિ મેળવવા માટે જ્ઞાન જોઈએ અને આું જ્ઞાન મેળવવા માટે મારા જેવી માતા જોઈએ આ બધી વાતો આ બધી વાતો સામાન્ય વાતો ના મતતા વડા રૂપિયા લઈ લઈ કમે કમે જેટલું ભેગું કરશો તમે હાય પૈસા હાય પૈસા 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 માં પૈસા નહીં પૈસા નહીં પૈસા નહીં તો તમે જેટલી પૈસાની માંગણી કરો છો ને એટલા પૈસાવાળા તો અહીં ઓટા ફેરા કરે છે નહીં જોતા એ પૈસા એમની જે કરોડો જે તમે કરોડો માંગતા હોય તો માં કરોડ રૂપિયા પાંચ કરોડ દસ કરોડ રૂપિયા મારી જોડે આવી જાય તો હું સુખી થઈ જાઉં તો એ દસ કરોડ વાળો છે દુઃખી છે એ લાઈન માં ઉભો રહે છે અને એ અંદર કોને ફોન કરે છે કે માતાજી કોને મારા ઘેર આવે મંદિર બની બનીયાલું આ કરી આલું તો શું એમને જઈ વાત નું દુખ હશે એમની જોડે તો પૈસા છે બધુંય તો જ્યાં સુધી તમે ભક્તિમાં નહીં રંગાવ જ્યાં સુધી તમે તમારી કુળદેવી ને ભક્તિમાં નહીં રંગાવ ભગવાનના નોમ માં કદાચ વિશ્વાસ નહીં રાખો ત્યાં સુધી તમારા દુઃખોનો અંત ક્યારેય નથી નથી ના એક સુખનું નાટક તો દેખાશે કે હા સુખી થઈ ગયો એ તો પછી દો દિન કી ચાર દિન ફીર અંધેરી એવી અંધેરી રાત કરવાની છે મારી તો કદાચ ચાંદની એવી હોય ને કે જીવન નહી તમારી પેઢીઓનો પ્રકાશ કરી નાખું માતા પણ બે દિવસની ચાંદની જોતી હોય તો બોલો રાખો નહી તમે ભોડિયા છો તમે ગોડા છો તમને માગતા આવડતું પણ મારા જેવી માતા પાગલ નથી ગાડી નથી એને ખબર છે દીકરા હજુ બોલતા હરખું આવડતું નહીં ભલે કદાચ નોનો છે પણ નોનો તે કદાચ એમ કે મારે દૂધ પીવું છે તો એને કયા દૂધ બાર ડેરી વાળું નહીં એના એની માનું દૂધ પીવડાવવું પડે અને તમે માગો છો ડેરી વાળું દૂધ ચોકલેટ વાળું દૂધ પણ તમને ખરેખર દૂધ દૂધ છે નહીં તમારી માના ધાવણનું દૂધ જરૂર છે આ અનુભૂતિ કોઈ ના બાજુ ખ્યાલ નહીં જતો કોઈ ના બાજુ વિચાર નહીં જતો બસ દીવા બત્તી કરીએ છીએ જ વડા તમારી માં જાગતી છે ઘેર ઘેર છે ઓળખોને ચૂલ્યામાં ભટકો છો રોજ ચુધી મારા મારાજીવી માતાના પારે આવી આશાઓ રાખી રાખી નિરાશ થશો મારો તો નિરાશ નહીં કરવાના એટલે આવું જાહેરમાં બોલું છું ગોડા દેવી શક્તિ મરી જઈ જઈ આવા હળાહળ કડિયુગમાં જાગતી છે જોઈ લો અને આવી રીત મારા ભગવાને મને માતાને ચમ જાગૃત બનાવી એ તના જોઈ અને હજારો લાખો ભાવિક ભક્તોની અંદર શ્રદ્ધા વધશે તના જોઈ અને હજારો લાખો ભાવિક ભક્તોની એમની કુળદેવી પ્રત્યે પ્રેમ વધ અને હજારો દુઃખીયા છે ને એક બાજુ દુઃખ મૂકી અને પોતાના મનુષ્યનું કર્તવ્ય ધર્મ નિભાવ છે એ ઉદ્દેશ લઈને મારા ભગવાને મને મેળની જાગૃત બનાવી છે પણ આવી આજ કોઈ સમજ લેવી બસ આવવાનું રવિવાર ગણવાના મોનતા રાખવાની કોમ થાય તો ઠીક ના થાય તો રોમ રોમ બીજે મને શું વાંધો છે ચાર જગ્યા ને પચીસ જગ્યા ફરો કોઈ જગતની માતા કોઈ જગતના ના ભુવા કોઈ તમારું ભલું નહીં કરી શકે યાદ રાખજો મારી વાત કોઈ નામ એવી સામર્થ્ય નહીં આખા વિશ્વ બ્રહ્માંડમાં માં કે તો ખાલી દેવી શક્તિ મારો ભગવાન એના સિવાય ધરતી પર કોઈ એવા સૃષ્ટિના કોઈ મનુષ્ય નહીં કે કોઈના આશીર્વાદ માં ક્યારે ના મટે ભગવાન કૃષ્ણ હતા ને ભગવાન સાક્ષાત હતા તો અમે દુર્યોધન ને ઓળખ નથી હતી એને દુષ્ટ કહેતો દુષ્ટ એ પોતે હતો ભગવાન ના દુષ્ટ કે તો ભગવાનની માયા છે ને એ કોઈને ઓળખાણ થવા દે મારા ઓળખાણ હજુ આનાથી આખા વિશ્વભર માં કર્યું હોય ને દેશ વિદેશ દુનિયામાં ભૂરિયાઓ ને લાઈનમાં ઉભા રાખવાના હોય તો એ મારા સામર્થ્ય છે હું એ મેળળી છું પણ પહેલા તો મારા ગુજરાતના મારા ભાવિક ભક્તો ને મારે ભલું કરવું પડે એમના સતના માર્ગે લાવવા પડે તારે મારો ભગવાન ધીરે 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 મારો સત નો પ્રકાશ વધારતો વધારતો આખી દુનિયામાં ફેલાય પણ આ ઉદેશ કરવા માટે રોજે રોજ પ્રવચનો હોય છે આ પ્રવચન જીવનમાં અમલ કરી જોજો એક વખત ના થાય ને કદાચ આળસ આવે ને અને બેચેની લાગે ને તો એ ખાલી મારી હામાં હા મિલાય ખાલી કોશિશ કરજો કોશિશ સપોર્ટ હું મેલડી કરીશ